આય આય હે.
આપણે તરફથી ઇફેક્ટ આવી.
ભરત કાકા માતા આવી ગઈ. ભરત કાકા નહીં માતા.
ટાટવાય.
ના ના, માતા આવી ગયો.
એ દરિયો વાલો રે માં, દરિયો વાલો.
આ તો આ વાંધો કે ના ભગવાન.
આમ આમ.
બાબુ ભુવન આવી.
આય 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 જો.
અહીંયા આવી.
અરે આ તો આય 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 હે.
મારી મોમા ભોણિયાની માતા આવજે. કોણમાં ટોકો કરો. હું ચામુંડ બહુચર મેલડી શિકોતર વાતે પડું. એમનો એનો કમલની વાતો ના લાવું તો 40 40 વર્ષે દીકરા દેનારી, દવાખાનાના એ ખાટલા ખબર લેવા આવનારી અરડ મારી માતા.
હે રમેશ, આજ વધાવો નાખ્યો છે.
હા દા. હા દા.
મારા હાથ બનાવાય છે, નક નવ મેકી દેજે, પાંચ રાખ્યા હોય તો મેકી દેજે, નક 11 પૂરા જોય. મારો ભગવાન લઈને આવ્યો છે.
છે. 11 છે દાદા.
હે આ જબા ડાયરે ખૂબ મજા કર કુમાઈ, ખૂબ મજા.
મામા. જય.
હે મારા બેઠેલા સેવકોને ખૂબ મજા.
જય હો માં.
હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ. સૌની જય બોલું છું
જય જય માં.
કે ભરત, એની પાસે દોઢ લઈ લે ખાલી, મારે બીજું કોઈ પૂછવાનું નહીં ને.
લખણ લો હાથમાં. લઈ લો બે જણા. હા, મૂકી દો ને, ગણવા દો. 9 છે દાદા.
નવ નવની ગલમ આલી છે, મારો ભગવાન લઈને આવી છે. અને ગાડા જા 2 મહિના પૂરા નહીં થવા દઉં તે ધાર્યા કામ પૂરા ના કરેલું. હું શિકોતર માતા નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો હોવની જય એવું બોલતી જઉં છું. બરાબર? કે અહીંયા ધૂણા છે, કોણ ધૂણા છે એ ભાઈ ચોક પાડો.
પવન છે, ગણ લેજે.
બોલ્યા વગર બોર વેસાય નહીં, ન ખોટલો પાછો આવે. બોલો તો બોર વેસાય અને ખખડીને લંબા ઉતરો તો ઓળખ, નક દુનિયામાં કોઈ ઓળખનારું નહીં તમને. નક ધૂણી ખાઓ કે આવી ભૂતળિયું ઘણી ધૂણી ખાય દુનિયામાં. જો ભૂતળિયું કહેતા જો ઉતરી ના પડે તો એને નામ માતા ના કહેવાય. સભા વાળો પંચ વાળો હવ નહીં જાય.
જય જય માં.
હે આ લાલ બેન હાથમાં મારું વસન લેવાનું. લો પણ લો હાથમાં. એ હું શિકોતર મને હાથમાં વસન નાખતી જાય. કેટલા કણનું ગુણ બોલતી જાય? બોલ તો. વેણ માગ્યો બોલ, વધાવો નહીં માગ્યો. એકીમાં વેણ થાય ને એકીમાં વધાવો થાય. સારું પીવડાવે. મેં કીધું જ ખરું, ચોક તો પાડ્યો કે અભડાઈ હતા.
આપણે તો કીધું.
ખમા તારા તેજ ને. કણ ગણ દે ને બોલ. ખાતામાં ઊભી થઈ.
પંચાયત.
ખાતામાં બીજી ઊભી થઈ જશે શિકોતર.